નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ7 ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ કૌશિક સોની સાથે. અરવલ્લી જિલ્લામાં સરકાર દ્વારા લાભાર્થીઓને આપવામાં આવતા અનાજના જથ્થાને સગેવગે કરી સરકારને અને લાભાર્થીઓને નુકસાન પહોંચાડતા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ભિલોડા તાલુકાના નાપડા ગામની વણઝારા ફળિયા વિસ્તારની પ્રાથમિક શાળામાં બાળકો માટે સરકારની દૂધ સંજીવની યોજનાનું શાળાના બાળકો માટે દૂધ લઈ આવતા ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી ગામના જાગૃત નાગરિકોને માલુમ પડતા વોચ ગોઠવી આજે સવારે ટેમ્પો ચાલકને અનાજનો જથ્થો ટેમ્પામાં ભરતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. મધ્યાહન ભોજનનો સંચાલક નાપડા ગામનો જ હોવાથી ટેમ્પો મારફતે સંચાલકના ઘરે ઉતરવાનું કહેતા ટેમ્પો ચાલકે અનાજનો જથ્થો ભરી લઈ જતો હોવાનું ગ્રામજનો સમક્ષ ટેમ્પો ચાલકે જણાવ્યું હતું. જોકે કોના દ્વારા આ બાળકોના અનાજના જથ્થાને સગેવગે કરવામાં આવી રહ્યો હતો, સમગ્ર મામલાની તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો કૌભાંડ બહાર આવી શકે છે. આ અંગે ભિલોડા મામલતદાર રણજીતસિંહ મોરીએ જણાવ્યું હતું કે અનાજ સગેવગે કરાયું છે તેની સામે કડક કાર્યવાહી કરાશે. Bureau report, I7 news Gujarati, Aravalli.
આજરોજ વિવિધ સ્થાનિક જે પત્ર ન્યૂઝપેપર છે એમાં નાપડા ખાલસાનું વણઝારા પ્રાથમિક શાળા જે છે વણઝારા વિસ્તારની, તેમાં મધ્યાહન ભોજનનો જથ્થો બારોબાર વેચાણ કરી અને સગે વગે કરવાનું કૌભાંડ ચાલે છે એ પ્રકારની એક રજૂઆત મળેલ મને, અને હું હાલ તાત્કાલિક સ્કૂલે હાજર થયો છું અને આવી અને આચાર્યશ્રી સાથે, સંચાલક સાથે વાતચીત કરેલી છે. જથ્થો જે વાહનમાં છે વાહન પણ અહીંયા જ અમે રાખેલું છે. જે જથ્થો છે સંબંધિત તમામના નિવેદન મેળવી અને સીઝ કરી અને ડીએસઓ સાહેબને રિપોર્ટ કરવામાં આવશે તથા જે કાંઈ નિયમો અનુસારની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
અહીંયા સાહેબ, જે પ્રિન્સિપાલ સાહેબે આપની સ્કૂલમાં કીધું એ શું જવાબ એમને આપ્યો?
એમનું કહેવાનું એવું હતું કે સંચાલક છે એ બીમાર હોવાથી એમના ઘરે સાફ સફાઈ માટે લઈ જવાની બાબત છે. ગામ લોકો દ્વારા પણ એવું જાણવા મળેલ છે કે જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હતા, પરંતુ સાફ સફાઈ માટે લઈ જવા માટે પરમિશન લેવી જરૂરી છે, જે એમના દ્વારા લેવામાં આવેલ ન હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.